જય શ્રી કૃષ્ણ મિત્રો આ વિડીયોમાં સાંભળશું હોળાષ્ટક ક્યારથી બેસે છે ક્યારે પૂર્ણ થાય છે આ સમય દરમિયાન કયા કાર્યો ન કરવા જોઈએ કયા ઉપાયો કરવા જેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં સાંભળશું મિત્રો હોળીના આઠ દિવસ પહેલાં હોળાષ્ટક લાગી જાય છે આ દરમિયાન કોઈ પણ શુભ કાર્ય નથી કરવામાં આવતું જે ફાગણ માસની શુકલ પક્ષની આઠમથી શરૂ થઈ પૂર્ણિમા સુધી હોળાષ્ટક રહે છે જેને હોળીની જાળ બેસવી એવું પણ કહે છે જે તારીખ છવ્વીસ ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસ રવિવારે હોળાષ્ટક બેસી જાય છે જે તારીખ છ માર્ચ બે હજાર ત્રેવીસ સોમવારે હોળીની ઝાળ ઉતરે છે આ રીતે હોળીના આઠ દિવસ પહેલાં સામી ઝાળ બેસી જાય છે અને હોળી પ્રગટાવતા તે ઝાડ ઉતરી જાય છે તેને હોળાષ્ટક કે પછી હોળીની ઝાળ બેસે તેવું કહેવાય છે હોળાષ્ટક આઠ દિવસનું હોય છે પરંતુ આ વર્ષે બે અગિયારસ હોવાને કારણે આ વર્ષે હોળાષ્ટક નવ દિવસનું રહેશે હોળાષ્ટક શરૂ થતાં લગ્ન જનોય સંસ્કાર નામકરણ શ્રીમંત સગાઈ વાસ્તુ ગ્રહ પ્રવેશ નવા ધંધાની શરૂઆત ખાતમુહૂર્ત જેવા કોઈ શુભ કાર્ય નથી કરાતા હોળાષ્ટકના આ આઠ દિવસને વર્ષના સૌથી અશુભ દિવસ માનવામાં આવે છે આથી આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય ન કરવા જોઈએ આ સમય દરમિયાન ઈશ્વરની પૂજા અર્ચના આરાધના કરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય છે હોળાષ્ટકના આ આઠ દિવસને અશુભ એટલા માટે કહેવામાં આવે છે કારણ કે હોળાષ્ટકના પ્રથમ દિવસે એટલે કે ફાલ્ગુન મહિનાના શુકલ પક્ષની અષ્ટમીએ ચંદ્રમા નવમીએ સૂર્ય દસમીએ શનિ એકાદશીએ શુક્ર દ્રાદશીએ ગુરુ ત્રયોદશીએ બુદ્ધ ચતુર્દશીએ મંગળ તથા પૂર્ણિમાના દિવસે રાહુ ઉગ્ર રહે છે જેના કારણે આ આઠ ગ્રહોની નકારાત્મક શક્તિ વધી જાય છે આથી આ આઠ દિવસ કોઈ પ્રવાસ કે મુસાફરી પણ ન કરવી જોઈએ તેમજ સગર્ભા સ્ત્રીએ બને ત્યાં સુધી બહાર ન જવું બહાર મુસાફરી વગેરે પણ ન કરવી કારણ કે એ સમય દરમિયાન ગ્રહોની નકારાત્મક દ્રષ્ટિ ગર્ભસ્થથી સુપટ પડે છે આથી આ દિવસોમાં સગર્ભા સ્ત્રીએ બની શકે તો ઘરે જ રહીને પ્રભુ સ્મરણ ભક્તિ વગેરે કર શક્ય હોય તો ઘરે જ રહેવું બને ત્યાં સુધી મુસાફરી ન કરવી હોળાષ્ટકના આ આઠ દિવસ શુભ કાર્યો કરવા એટલે અગ્નિના તાપમાં કષ્ટ આપવા સમાન હોય છે આથી આ આઠ દિવસ કોઈ પણ શુભ કાર્યો જેવા કે સગાઈ શ્રીમંત જનોય નામકરણ વિવાહ ગ્રહ પ્રવેશ જેવા કોઈ કાર્યો નથી કરાતા આ આઠ દિવસો દરમિયાન નવા વાહનની ખરીદી પણ ન કરવી જોઈએ તથા નવા કપડાં જૂતા સોના ચાંદીના આભૂષણો વગેરે પણ ન ખરીદવા હોળાષ્ટકના દિવસ દરમિયાન આ દરેક કાર્યો ન કરવા જે કરવાથી લાગે છે જેના કારણે સમસ્યાનો સામનો કરવો પડે છે હોળાષ્ટકના આ આઠ દિવસો દરમિયાન સાંજે ઘરમાં ગૂગળ ડોબારનો ધૂપ કરવો હનુમાન ચાલીસા વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો ભજન કીર્તન કરવા વગેરે કાર્યો કરવાથી ઘરમાં શુભતા જળવાઈ રહેશે ગ્રહદોષની હોળાષ્ટકમાં શ્રી પૂજા અર્ચના કરવી કરવી તેના મંત્રનો જપ કરવો દરમિયાન માતા લક્ષ્મીની પૂજા જોઈએ આમ કરવાથી ઘરની આર્થિક તંગી દૂર થશે ભગવાન સૂર્યનારાયણને જળનું અધર્ય આપવું આમ કરવાથી શત્રુ તરફથી કોઈ પણ પ્રકારનું જોખમ નહીં રહે હોળાષ્ટકમાં ભગવાન શિવની પૂજા અને મહામૃત્યુંજયનો મંત્ર જાપ કરવાથી અનેક બીમારીમાંથી છુટકારો મળે છે હોળાષ્ટકમાં આ નવગ્રહને શાંત કરવા માટે નવગ્રહ યંત્રની પૂજા કરવી નવગ્રહોની શુભ અસરથી બચવા માટે ભગવાન શિવને પંચામ્રતથી અભિષેક કરવો હોળાષ્ટકના આ આઠ દિવસ આરાધ્ય દેવતાની પૂજા કરવા માટેના સમયને શુભ સમય માનવામાં આવ્યો છે તથા આ સમય દરમિયાન તીર્થ સ્નાન પર સ્નાન કરી દાન કરવાનું પણ વિશેષ મહત્ત્વ છે આપણા શાસ્ત્રોમાં હોળી પહેલાં હોળાષ્ટકનું મહત્વ વધારે કહ્યું છે કારણ કે નવનિષ્ઠ યજ્ઞની શરૂઆત માટે હોળાષ્ટકને કારક માનવામાં આવે છે આ દિવસથી તમામ પ્રકારના નવા ફળ નવા અનાજ નવા ચણા નવી શેરડી વગેરેની શરૂઆત કરવામાં આવે છે ખેતરમાં નવા પાકેલા ધાન્ય અનાજ કઠોળ વગેરેને હોળીના દિવસે હોળીમાં હોમી અને પછી જ ખાવા માટે તેને ઉપયોગમાં લેવામાં આવે છે હોળાષ્ટક અષ્ટમી તિથિથી શરૂ થાય છે આથી જ તેને હોળાષ્ટક કહેવામાં આવે છે કહેવાય છે કે અષ્ટમી તિથિએ ભગવાન શિવે કામદેવને તેની તપસ્યામાં ખલેલ પહોંચાડવાના દોષને કારણે બાળીને રાખ કરી દીધા હતા પ્રેમના દેવતા ભસ્મ થઈ જતા લોકોમાં શોક પ્રસરી ગયો ત્યારબાદ કામદેવની પત્ની રતિએ ભગવાન શિવને પ્રાર્થના કરી અને ભગવાન શિવે કામદેવને પુનર્જીવિત કર્યા અને લોકોમાં આનંદ વ્યક્ત થયો બીજી એક કથા એવી છે કે રાજા હિરણ્ય કશુપે તેના પુત્ર પ્રહલાદને ભગવાન વિષ્ણુની ભક્તિથી દૂર કરવા માટે આ આઠ દિવસોમાં તેના પુત્ર પ્રહલાદને ખૂબ ત્રાસ આપ્યો હતો પરંતુ જ્યારે કોઈ યુક્તિ કામ ન કરી ત્યારે હોળીના બરાબર આઠ દિવસ પહેલાં તેણે પ્રહલાદને મારવાના પ્રયાસો શરૂ કર્યા સતત આઠ દિવસ કશુપે તેના પુત્ર પ્રહલાદને અનેક યાતનાઓ આપી પરંતુ ભગવાન વિષ્ણુ

જીવનમાં આવી રહેલી મોટામાં મોટી સમસ્યામાંથી મુક્તિ મળી જશે હોળાષ્ટકના આ આઠ દિવસ દરમિયાન નવ ગ્રહો ઉગ્ર રહે છે તેને શાંત કરવા અને તેના અશુભ પ્રભાવથી બચવા માટે નવગ્રહ યંત્રની પૂજા કરવી જોઈએ ભગવાન શિવને જળ અને પંચામૃતથી અભિષેક કરવું ભગવાન શિવના પંચાક્ષર મંત્રનો જપ કરવો મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો આમ કરવાથી નવગ્રહ પીડા દૂર થશે જીવનમાં આવતા કષ્ટ રોગ આદિ આધિ વ્યાધિ ઉપાધિનો નાશ થશે જેમને મહેનત કરવા છતાં પણ સફળતા પ્રાપ્ત નથી થતી હંમેશા આર્થિક તંગીનો સામનો કરવો પડે છે કે પછી હંમેશા દેવામાં ડૂબેલા રહે છે તો તેમણે વણાષ્ટક પહેલાં લક્ષ્મીની પૂજા કરવી ઋણમોચન મંગલ સ્તોત્રનો પાઠ કરવો આમ કરવાથી હંમેશા લક્ષ્મીની કૃપા બની રહેશે હોળાષ્ટકના ઉગ્ર ગ્રહોને શાંત કરવા માટે ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો એક હજાર આઠ વાર જપ કરવો આ ઉપાય કરવાથી બધા જ ઉગ્ર ગ્રહો શાંત થઈ જશે જે વ્યક્તિ લાંબા સમય સુધી કોઈ રોગ દ્વેષથી દુઃખી અને પીડિત હોય તો હોળાષ્ટક દરમિયાન ખાસ કરીને ભગવાન શિવની પૂજા કરવી ભગવાન શિવનો મહામંત્ર એટલે કે મહામૃત્યુજય મંત્રનો રુદ્રાક્ષની માળાથી જપ કરવો ભગવાન શિવના આ દિવ્ય મંત્રનો નિશ્ચિત સંખ્યામાં જપ કર્યા બાદ તેનો દશાંશ હવન પણ કરવો કહેવાય છે કે આ ઉપાય કરવાથી અકાળ મૃત્યુનો ભય ટળી જશે શત્રુઓ પર વિજયની પ્રાપ્તિ થશે હોળાષ્ટક દરમિયાન ભગવાન શ્રીકૃષ્ણની પૂજાનું પણ ખૂબ મહત્વ છે કહેવાય છે કે આ આઠ દિવસોમાં જે વ્યક્તિ ભગવાન શ્રીકૃષ્ણના વિવિધ રૂપોની ફળ પુષ્પ અબિલ ગલાલ ધૂપ દીપ વગેરે અર્પણ કરી પૂજા કરે છે તેમના મંત્રનો જપ કરે છે તેમની કથા સાંભળે છે તો તેમના જીવનમાં દરેક પ્રકારના કષ્ટો દૂર થાય છે જીવનમાં દરેક પ્રકારની સુખ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે આ રીતે હોળીના આઠ દિવસ પહેલા શરૂ થનાર હોળાષ્ટકમાં પ્રભુના ભજન કીર્તન પૂજા પાઠ મંત્ર જપનો મહિમા છે કહેવાય છે કે આ દિવસો દરમિયાન ભજન કીર્તન કરવાથી વિશેષ પુણ્ય ફળની પ્રાપ્તિ થાય છે જે વ્યક્તિ સાચી શ્રદ્ધાથી પૂજા પાઠ કરે છે તેના પર શ્રી વિષ્ણુની કૃપા વરસે છે શ્રી હરિ વિષ્ણુ પ્રસન્ન થાય છે તો મિત્રો આ હતું હોળાષ્ટક ક્યારથી બેસે છે તેની કથા આ સમય દરમિયાન કયા કાર્યો કરવા કયા કાર્યો ન કરવા તથા હોળાષ્ટકના આઠ દિવસ કરવામાં આવતા ઉપાયો જેની સંપૂર્ણ માહિતી સાંભળવી તમને જરૂર ગમી હશે તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો ચેનલ પર નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બે લાયકન પ્રેસ કરી દેજો જેથી આપણા આવનાર દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી નવી ધાર્મિક કથા સાથે ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ